નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં હશો. તો મિત્રો, તમને બધાને ખબર છે કે CCE ની એક્ઝામ આવી ગઈ છે અને એ લોકોએ એક્ઝામની ડેટ પણ આપી દીધી છે કે 15 માર્ચે તમારી એક્ઝામ લેવાશે. તો 15 માર્ચે લેવાશે એટલે શું? ફક્ત હવે તમારી પાસે દોઢ મહિના જેવો રહ્યો. દોઢ મહિનામાં અમુક દિવસો તો જતા રહ્યા છે, બરાબર? તો હવે શું કરાય કે આખો કોર્સ આપણે લાઈવમાં કે ઓફલાઈન ભણાવીને પૂરો ના કરી શકીએ, પણ એનાથી આપણે ડરી જવાનું નથી. આપણે એવું અમે એક આયોજન કર્યું છે કે જેની અંદર તમારું વ્યવસ્થિત રિવિઝન પણ થઈ જાય અને આખું ગણિત રીઝનિંગ પણ કવર થઈ જાય. તો એના માટે મિત્રો, અમે એક Math Reasoning Test Series 2026 launch કરવા જઈ રહ્યા છીએ. કે આ છે શું, આ કોને કોને ઉપયોગી થશે? તો ખાસ કરીને CCE, એના પછી PSI. તો કે આ બેની પ્રિલિમ પરીક્ષામાં આ લોકોને 100% મદદરૂપ થશે અને કોન્સ્ટેબલને પણ આ ભરપૂર મદદરૂપ થશે. તો આ CCE plus PSI plus constable prelim પરીક્ષામાં તમને આરામથી તમે પાસ થઈ જાઓ. જો વ્યવસ્થિત તમે થોડી ઘણી મહેનત કરી લેશે તો આમાં તમારું વ્યવસ્થિત રિવિઝન પણ થઈ જશે, બરાબર? અને આ કેટલી ટેસ્ટ સિરીઝ છે? તો કે 30 ટેસ્ટ સિરીઝનો એક આખો સેટ છે. શું એક જ દિવસમાં ટેસ્ટ સિરીઝ મળી છે? નહીં. તો એનો આખું એક અમે શેડ્યુલ બનાવેલો છે અને આ ખુદ ટેસ્ટ છે એ હું ખુદ જાતે બનાવવાનો છે, એટલે કે એવા કોઈ ફાલતુ ક્વેશ્ચન નહીં હોય. કે ટકાવારી છે, ટકાવારીમાં ટોટલ 17 થી 18 ટાઈપ બને છે, તો આપણે એને વ્યવસ્થિત કવર કરશું. અને આમાં જે ક્વેશ્ચનો હશે એ CCE 2024માં જે લેવાણીથી આખી 71 71 શિફ્ટનું તમને આમાં એનાલિસિસ કરી અને સારા સારા ક્વેશ્ચનો હશે, એવા ક્વેશ્ચનો કે જે બધી શિફ્ટમાં પૂછાણા, તો એ ક્વેશ્ચનને આપણે પહેલા પ્રાયોરિટી આપશું. ટૂંકમાં તમારા બધા ટાઈપ છે એ કવર થઈ જશે. એના સિવાય 2025માં આજે કેટલી તારીખ થઈ છે? ફેબ્રુઆરી, 2 ફેબ્રુઆરી 2026. તો અહીંયા સુધી, આજ સુધી જેટલી એક્ઝામ લેવાની છે GSSB દ્વારા કે કોઈ પણ બોર્ડ દ્વારા, એ બધી 2025, CCE 2024 બધાના ક્વેશ્ચનનું એનાલિસિસ કરીને આ બધા ક્વેશ્ચન પેપર બનાવવામાં આવ્યા છે અને આ ખુદ હું જાતે બનાવીશ, બરાબર? ચલો, તો હવે આપણે જોઈએ કે આની વિશેષતા શું રહેશે. તો કે આ ટેસ્ટ છે એ કોને કોને પહેલા તો ઉપયોગી થશે? તો કે CCE, PSI અને કોન્સ્ટેબલ, બરાબર? હવે આમાં કુલ 30 ટેસ્ટ રહેશે અને દરેક ટેસ્ટના કેટલા માર્ક રહેશે? તો કે 30 માર્ક રહેશે. એની અંદર 15 માર્કનું મેથેમેટિક્સ હશે અને 15 માર્કનું રીઝનિંગ હશે. તમને ઘણીવાર એવું થાય કે સાહેબ, રીઝનિંગ 60 માર્ક છે CCEમાં અને ગણિત છે 30 માર્ક છે, પણ ગણિતનો જે ઉંમરવાળો પાર્ટ છે એ તમને રીઝનિંગમાં કાઉન્ટિંગ કરે છે. ઇવન જે ડીઆઈ છે, ડેટા ઇન્ટરપ્રિટેશન, તો માહિતીનું અર્થઘટન, એ પણ કોની અંદર કન્સિડર કરે છે? તો કે એ પણ છે એ રીઝનિંગની અંદર કન્સિડર કરે છે. તો જો 3 ડીઆઈ પૂછાય તો 15 માર્ક તમે ગણિતમાં નાખો તો ગણિત 45 માર્કનું થઈ ગયું. તો બંને સરખા થઈ ગયા. ઇવન તો હજી તમે ઉંમરના દાખલા પણ 5 આમાં મૂકી ગયો તો ગણિત 50 માર્કનું થઈ ગયું.
એટલે હકીકતમાં તો તમારે ગણિત જ વધારે છે કરવાનું, બરાબર? તો આપણે બંનેને સરખો ન્યાય મળે એટલે 15 15 માર્કના રાખેલા છે. એના સિવાય કે આની વેલિડિટી કેટલી રહેશે? તો કે આની વેલિડિટી છે એ તમે ટેસ્ટ ખરીદીશો ત્યાંથી 6 મહિનાની રહેશે. કેટલા મહિનાની રહેશે? 6 મહિનાની રહેશે. એટલે આવનારી હજી કોઈ આપણે પંચાયત બોર્ડની એક્ઝામ આવવાની છે તો એમાં બધામાં પણ તમને આ ખૂબ જ ઉપયોગી થશે, બરાબર? દરેક ટેસ્ટનું સોલ્યુશન એપ્લિકેશનમાં તમને રેકોર્ડેડ વિડીયો સ્વરૂપમાં મળશે. ક્યારેક આપણે જો મન થશે તો આપણે લાઈવ પણ પ્રોગ્રામ કરશું, બરાબર? પણ મોસ્ટલી તમને રેકોર્ડેડ ફોર્મમાં તમને આનું સોલ્યુશન છે એ જોવા મળશે, બરાબર? ચલો, હા, આના શેડ્યુલમાં આપણે શેડ્યુલ બનાવેલું છે, પણ કંઈક કારણોસર કંઈક આગુ પાછું થાય તો થોડો ઘણો છે એ ચેન્જીસ આપણે કરશું, બરાબર? હવે આ ટેસ્ટનું આયોજન કઈ રીતના હશે? તો કે જો અહીંયા મેં તમને આ ટોપિક આપેલા છે કે 5 તારીખથી આપણી ટેસ્ટ છે એ શરૂઆત ક્યાંથી થવાની છે? તો કે 5 તારીખથી. ક્યાંથી થવાની છે? 5 તારીખથી. તો 5 તારીખે તમારે ટેસ્ટ પેપરમાં શું હશે? તો કે 15 માર્કનું સંખ્યા જ્ઞાન હશે ગણિતની અંદર, અને 15 માર્કની સંખ્યાત્મક શ્રેણી એટલે કે નંબર સિરીઝ રિઝનિંગમાંથી. તો આ આખું શેડ્યુલ છે કે કયા પેપરમાં કયો ગણિતનો ટોપિક તમારે પાકો કરવાનો છે, કયો રિઝનિંગનો ટોપિક પાકો કરવાનો છે. તો આ રીતના એવું આયોજન કરેલું છે અમે કે તમે આરામથી સીસીની એક્ઝામ આવે એ પહેલા તમે બધા જ ચેપ્ટરનું વ્યવસ્થિત રિવિઝન કરીશું, બધા જ ટાઈપના ક્વેશ્ચન કરીશું. તો જો આ રીતના આખું આયોજન કરેલું છે, 5 તારીખ, 6 તારીખ, 7 તારીખ, 9 તારીખ, વચ્ચે ક્યાંક ક્યાંક રજા પણ આવશે, બરાબર? તો આ રીતના આખું શેડ્યુલ બનાવેલું છે કે જેની અંદર તમારા દરેક ટોપિક છે એ ક્રમ વાઇઝ ક્લિયર થઈ જશે, બરાબર? ચલો, આ રીતના. અને લાસ્ટમાં અમે જે આ બે છે, 9/3/2026 અને 10/3/2026, તો ત્યાં 90 90 માર્કના બે અમે પેપર, મોક પેપર, શું કહે, મોડેલ પેપર લઈશું કે જેની અંદર તમારું શું જે પ્રમાણે તમને સિલેબસમાં આપેલો છે સીસીએમાં, શેમાં આપેલો છે? સીસીએમાં, એ જ પ્રમાણે આપણે અહીંયા 90 માર્કનું પેપર હશે, મેથ અને રિઝનિંગ બે પેપર હશે. હવે ઘણીવાર એવું થશે કે પીએસઆઈ છે તો પીએસઆઈ લોકોને 10 100 માર્કનું હોય છે, પણ એને આ કામ તો લાગશે જ તે, બરાબર? એને એક ડીઆઈ બે ઓછી થશે એટલે બંનેને કામ લાગશે, બરાબર? તો લાસ્ટમાં તમારા છે આ બે 90 90 માર્કના પેપર છે. હવે ક્યાં તો આપણે વિશેષતા કહી દીધી, આ રીતના આનું આખું આયોજન છે. હવે કે આ તમે ખરીદી કઈ રીતના શકશો? તો તમારે પ્લે સ્ટોરમાં અમારી એકદમ નવી એપ બનાવેલી છે કે પ્લે સ્ટોરમાં તમે KCI type કરશો એટલે તમને જો આ એપ જોવા મળશે. કઈ જો એપ જોવા મળશે? એપમાં ખાસ ધ્યાન રાખજો, કેમ કે અલગ અલગ ઘણી બધી એપ જોવા મળતી હોય છે. KCI કરેલું છે, આ રાઉન્ડ વાળો સિમ્બોલ છે. આ એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરવાની, રજીસ્ટ્રેશન પ્રોસેસ એ બધી પૂરી કરવાની છે. રજીસ્ટ્રેશન પૂરી કરશો એટલે તમને અહીંયા આ મેઇન પેજ ઉપર પણ જોવા મળશે Math Reasoning Test Series 2026. આ પેડ કોર્સ છે. આની અંદર પણ તમે જશો તો ત્યાં પણ તમને એનું પોસ્ટર જોવા મળશે અને Math Reasoning કોમ્બો અહીંયા જશો તો આની અંદર પણ તમને જોવા મળશે, બરાબર? ત્યાં જશો એટલે તમને આ રીતના પેજ હશે. એના પછી તમારે એના ઉપર રજીસ્ટર, શું કહેવાય, શું કે પેમેન્ટ કરી અને તમારે એ ખરીદી લેવાની છે. જેવું તમે ખરીદી લેશો એટલે તમારા શેમાં આવી જશે? માય કોર્સમાં આવી જશે. હવે આ તમે કેટલા રૂપિયામાં ખરીદી શકશો? તો કે આ જે છે એ તમે ખરીદી શકશો અત્યારે 251 રૂપિયામાં. કેટલા રૂપિયામાં? 251 રૂપિયા. ખાલી ફક્ત 251 રૂપિયામાં તમારે ખરીદી શકશો અને તમને 30 ટેસ્ટ મળશે. હવે 30 ટેસ્ટમાં તમે જો ક્વેશ્ચન ગણો ને તો 15 મેથેમેટિક્સ એટલે 15 તેરી 45, 450 મેથના ક્વેશ્ચન હશે, 450 રિઝનિંગના ક્વેશ્ચન હશે. એટલે ટોટલ તમારા કેટલા ક્વેશ્ચન બની ગયા? 900. અને આ 900 ક્વેશ્ચન એકદમ ક્વોલિટી વાળા હશે, બરાબર? ખુદ હું જ એનાલિસિસ કરીને કાઢીશ, બીજું કોઈ કાઢશે નહીં, બરાબર? અને મારે બધાના ડિગ્રી ખબર છે, BE plus master of engineer, અને 2012થી અમે ભણાવીએ છીએ એન્જિનિયરિંગ કોલેજમાં. અને એન્જિનિયર હોય એને તો મેથેમેટિક્સ એના લોહીમાં ભળેલું હોય તો જ એ લોકો એન્જિનિયરિંગ કરતા હોય છે, બરાબર? હવે આ રીતના તમે કોર્સ ખરીદી લેશો એટલે તમારે શું આવશે કે આ રીતના માય કોર્સમાં તમે જશો એટલે આ તમને કોર્સ દેખાશે અને એની અંદર ત્રણ ફોલ્ડર દેખાશે. તો કે જે કાંઈ આપણે રેકોર્ડેડ વિડીયો મૂકશો એ તમને રેકોર્ડેડમાં દેખાશે. ટેસ્ટની ઉપર ક્લિક કરશો એટલે તમને આ પેજ ખુલી જશે ટેસ્ટ વાળું. તો અત્યારે તમારે આ ટેસ્ટ એક પણ ખુલશે નહીં. જેવી 5 તારીખે સવારે 6 વાગશે એટલે આ તમારી ટેસ્ટ નંબર 1 છે એ ઓપન થઈ જશે. તમે તેને અટેમ્પ કરી શકશો. અને અત્યારે આપણે એને તમારે દાખલા શીખવા છે એટલે આપણે શું 50 મિનિટ રાખી છે, 30 માર્ક છે અને 50 મિનિટ રાખી છે, એટલે બધા લોકો ગણી શકે, વ્યવસ્થિત ગણી શકે, બરાબર? ટેસ્ટ પૂરી થશે એટલે એનું તમને સોલ્યુશન એ અંદર જોવા મળશે, રિઝલ્ટ પણ જોવા મળશે, કયો સાચો કયો ખોટો એ બધું જોવા મળશે. અને આ વિડીયોમાં તમને આ દાખલા છે કઈ રીતના સ્માર્ટ વર્કથી ગણી શકાય એનું સોલ્યુશન હું તમને રેકોર્ડેડ ફોર્મમાં આપીશ. અને બને ક્યારેક જો મેળ પડે તો આપણે ઓનલાઈન પણ થશે, બરાબર? તો આ રીતના છે એ આખું તમે ખરીદી ટેસ્ટ સિરીઝ છે એ ખરીદી શકશો, બરાબર? ચલો, અને હા કે તમારે અમારે કોન્ટેક્ટ છે એ તમે આ KCI છે એ પ્લે સ્ટોરમાં કરી શકશો, પણ યુટ્યુબ છે, ટેલિગ્રામ છે, ઇન્સ્ટાગ્રામ છે, એમાં બધામાં તમે ક્યાં તો કે મેથ વિથ અશ્વિન સર આવું ટાઈપ કરશો એટલે તમને મારા સિમ્બોલ વાળો એક, મારા ફોટા વાળો એક સિમ્બોલ દેખાશે, એમાં પણ તમે અમને ફોલો કરી શકો છો, બરાબર? તો ત્યાંથી પણ તમને આની ઇન્ફોર્મેશન મળશે. તો આ એક સરસ મજાનું આયોજન છે કે તમે ટૂંકા સમયમાં સારામાં સારી તૈયારી કરી શકો અને પ્રિલિમ પાસ કરી શકો, બરાબર? અને હું ગેરંટી આપું છું કે એમાંથી તમારા આજે હું જે પેપર આખા ક્વેશ્ચન તમારા જે બનાવશું એની અંદરથી 90થી 95%ના ક્વેશ્ચન તમને બેઠા જોવા મળશે. એ ટાઈપનું આખું એનાલિસિસ કરીને અમે બનાવીશું, બરાબર? એવું આલતુ ફાલતુ ક્વેશ્ચનો હશે નહીં, એની હું ગેરંટી આપું છું.